એ પોતે નાગરિક નથી નાગરિક નથી નથી એ પોતે કોઈ પદ પર બરાબર લોકસભાની ચૂંટણી ગઈ છે ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય હું ચૂંટાય કે એમ એ ચૂંટાય એ પદ પર રહેશે સાંસદમાં એ રહેશે બરાબર આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં માં બેઠા છે કલાકથી બધાને શું કરવા બોલાવ્યા છે

દર વખતે ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા બે બે વર્ષથી નથી તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા હમણાં તે દોડીને આવી ગયા એક બધાને કીધું કે ભાઈ પહોંચો હું નીકળી ગયો છું તો આવો ને ખબર અહીંયા બાર આવો ખબર પડીએ ને આના માટે આવ્યો